વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા આજે કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ હેઠળ ધાનેરાના મામા બાપજી મંદિર ખાતે પહોંચ્યા હતા અને ધાનેરા જનમંચ કાર્યક્રમ થકી ધાનેરા તાલુકાના લોકોનો પ્રશ્ન સાંભળ્યા હતા. કાર્યક્રમમાં લોકોએ સિંચાઈના પાણી, પીવાના પાણીની સમસ્યાઓ, ગંદકી, આરોગ્ય, તલાટીઓની ગેરહાજરી, અધિકારીઓના વર્તન, આ તમામ બાબતે પ્રશ્નોની ઝડી વરસાવી હતી અને જનમંચ કાર્યક્રમમાં પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા. જો કે વિદ્યાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષા, ખેડૂતોને સિંચાઈના પ્રશ્નો, સિવિલ હોસ્પિટલના આરોગ્ય અને ગંદકીના પ્રશ્નો, એસટી ડેપોના પ્રશ્નોને લઈને વિપક્ષના નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં આ પ્રશ્નોને ઉપાડવાની ખાતરી આપી હતી. ત્યારે વહેલીમાં વહેલી તકે વિધાનસભામાં પ્રશ્નો ઉપાડી જે તે લાગતા વળગતા વિભાગને રજૂઆત કરી અને ધાનેરા તાલુકાના પ્રશ્નો સત્વરે હલ થાય તેવી પ્રયાસ કરવાની અમિત ચાવડાએ લોકોને ખાતરી આપી હતી. મહત્વની વાત એ છે કે કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ હેઠળ લોકો પોતપોતાના અલગ અલગ પ્રશ્નો લઈને પહોંચતા હોય છે. ત્યારે ધાનેરા ખાતે જનમંચ કાર્યક્રમમાં એક યુવકે ધાનેરા વિસ્તારના તલાટીઓ સામે નિશાન સાધ્યું છે ને તલાટી કાગળ ઉપર સહી કરવાના 500થી 1000 રૂપિયા લેતા હોવાનું ખુલ્લા સ્ટેજ પરથી આક્ષેપ કર્યા છે. મહત્વની વાત એ છે કે મહેસૂલી માટે મુકાયેલા તલાટીઓ લોકોનું કામ કરવાના બદલે પૈસા લેતા હોવાના આક્ષેપો થતા મુદ્દો વિસ્તારમાં ટોક ઓફ ટાઉન બન્યો છે.
ભાઈ, સિંચાઈનો પ્રશ્ન જનમંચમાં પૂછવામાં આવ્યો છે, શું પ્રશ્ન હતો અને શું જવાબ મળ્યો?
ધાનેરામાં બે ડેમ આવેલા છે, દાંતીવાડા અને સીપુ ડેમ. છતાં એ પાણી ધાનેરા ન મળવાને કારણે ધાનેરાના ભૂગર્ભ તળ ઊંડા જતા રહ્યા. હાલમાં ધાનેરા પાણી વિહોણો તાલુકો બની ગયો છે. ખેડૂતો અહીંયા ખેતી અને પશુ આધારિત વ્યવસાય કરે છે, જ્યારે પાણી એ બંને વ્યવસાયમાં ખૂબ જરૂરી છે. પાણી ન હોય એટલે અહીંના ખેડૂતોએ પોતાને ઇજ્જત કરવાનો સમય આવી ગયો છે. જો આ સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં જે દાંતીવાડા ડેમનું પાણી નદીમાં નાખે જગ્યાએ જો સીપુ ડેમ નાખી અને ધાનેરા તાલુકામાં આપવામાં આવે તો ધાનેરામાં પાણીનો પ્રશ્ન હલ થઈ શકે છે. બીજું, જે બોર ફેલ થયા છે એમાં સરકાર ગ્રાન્ટ આવી રિચાર્જ માટે સ્કીમ બહાર પાડે તો વરસાદી પાણીનું જે વરસાદી પાણી છે રિચાર્જ કરીને જમીન ઉતરવામાં આવે તો એક ઓક્સિજન રૂપે પાણી મળે અને આ ધાનેરાને કંઈક અંશે ફાયદો થાય એવી અમારી માગણી છે.
શું લાગે છે, આજે જનમંચમાં રજૂઆત કરી છે, આપના પ્રશ્નોનો હલ થશે ખરી?
સરકારની અંદર અમે પ્રશ્નો તો ઘણા સમય કરીએ છીએ, પરંતુ આ વખતે વિપક્ષના નેતા આવ્યા છે એટલે વિપક્ષના નેતા અમારો પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવશે અને કંઈક અંશે સરકારને વિચારવા માટે મજબૂર કરશે, એટલે કંઈક અંશે કંઈક આશા બંધની છે.
ઓકે.
પેલા જય ટાટ હાયર સેકન્ડરી, ટાટ સેકન્ડરીનું આજ સુધી 70-30 મેરિટ ગણવામાં આવતું હતું. ગુજરાત રાજ્યના હજારો લાખો છોકરાઓએ આ મેરિટની અંદર આવવા માટે ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે અને કોલેજોમાં ગયા છે, ભણ્યા છે અને ગરીબ મા બાપોએ 2-2 લાખ રૂપિયા વાપર્યા છે અને ડિગ્રી પ્રાપ્ત કરી છે. અને આજે જીઆર એવો બારે આવ્યો છે સીધું જ કે ટાટના આધારે સીધી જ શિક્ષકોની ભરતી થવા જઈ રહી છે. તો જે ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે એ લોકો સામે મોટો અન્યાય થઈ જઈ રહ્યો છે. તો દરેકને નમ્ર વિનંતી કે અમારો સાથ આપો અને 70% 70-30નો રેશિયો જળવાઈ રહે અને ભરતી થાય. જય હિન્દ, જય ભારત.
શું લાગે છે, આજે જનમંચમાં રજૂઆત કરી છે, ઉકેલ આવશે ખરી?
મને વિશ્વાસ છે 100% આનો ઉકેલ આવશે જ, 100% આવશે.
ઓકે, આપનું નામ?
અમે જયદેવભાઈ જોશી, અમિતભાઈ ચાવડા સાહેબ, 100% આનો ઉકેલ આવશે, 100%.
કાલે મળવાના છે.
જય.